હા હાજી સાહેબ, મજા મજા, બોલો બોલો સાહેબ.
કેમ છો સાહેબ? તમે સાહેબ ધ્રોલ ટાઉનમાં કે ક્યાં બીજે?
ધ્રોલ ટાઉનમાં સાહેબ.
હવે તમારે ત્યાં સાહેબ એક પંડ્યા કરીને છે, ઉમંગ પંડ્યા પીઓન.
હા, છે ને, છે ને, છે ને.
એટલે કેવું છે વ્યક્તિ સારો?
હા, વ્યવસ્થિત છે સાહેબ, છોકરો સીધો છોકરો છે.
હવે સાહેબ એક આપણે એના લાભની વાત છે,
હા હા, બોલો બોલો.
એટલે તમે જરીક વચ્ચે રહેજો, એટલે એને છે ને વિશ્વાસ આવી જાય, બરાબર?
હા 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 હા.
એમાં શું છે સાહેબ, આપણે કોરોનામાં એના કંઈક ફાધર એક્સપાયર થઈ,
પપ્પા ગુજરી ગયા હતા, હા, એક્સપાયર થઈ ગયા હતા.
બરાબર છે? હવે એ લોકોને 25 લાખ મળ્યા નથી, તો આપણે એ લોકોને 25 લાખ અપાવવાના છે.
હા, નથી, હા હા હા, બરોબર સાહેબ.
એટલે મને એક લિંક મળી છે બહુ મોટી, એટલે PGVCLમાં આપણે કોઈને જાણ નથી કરી, આપણે બરાબર મળી.
હા હા. Okay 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 okay.
એટલે સાહેબ આમ એની પાસે એ આપણને 10નો ચેક આપે ને હમણાં, એના એકાઉન્ટમાં જમા થાય ને
હા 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 હા.
પછી એને આપણને કેશ આપી દેવાના 10.
Okay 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 okay.
એટલે થઈ જશે, એમાં વાંધો નહીં આવે ને?
નહીં વાંધો આવે સાહેબ. એમને એક કામ કરું, સોમવારે તમારી પાસે લેતો આવું કે શું કરું?
ના, હું તમે ધ્રોલ હોય તો હું ધ્રોલ આંટો ખાઈ જઈશ સાહેબ કાલે.
હા, તો કાંઈ વાંધો, કાલે નહીં, કાલ તો રવિવાર છે ને સાહેબ, કાલે મારે એ ધ્રોલ જ ધ્રોલ જ રહે છે, ધ્રોલ જ રહે છે.
એ રહે છે ક્યાં? એ રહે છે ક્યાં ભાઈ લોકો? તો કાલે એક કામ કરો ને સાહેબ, એને એવું લાગે ને, સાંભળો મારી વાત, એને એવું કહેજો,
હા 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 હા
એને એવું લાગે ને તો તમારા એને એવું કહેજો કે ભાઈ ચેક ને એવું હાથે જ રાખે, ચેક છે, આધાર કાર્ડ અને પાન કાર્ડ, બરાબર?
હા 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 હા
રીઝન હું કહું સાહેબ, તમે સમજો મારી વાત. આમાં કેવું છે, આપણે 10નો ચેક હમણાં હું કામ લઈએ લેવો આપીએ છીએ ભાઈને, સામેવાળી પાર્ટીને, કે એને વિશ્વાસ બેસી જાય કે આ પૈસા જાય નહીં.
હા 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 હા. જાય નહીં, હા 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 હા
ચેક છે ને વટાવવાનો નથી,
હા હા હા, ખાલી રાખવાનો જ છે એને.
રાખવાનો છે, પણ એને કેશ પછી આપશે એટલે ચેક તમને સામે આપી દે રિટર્ન.
પાછો આપી દેવાનો, હા, બરોબર બરોબર.
પણ હું જે હાવ ગયા છે ને, પણ આ ભાઈ છે ને, જે વ્યક્તિ હું ઓળખાણ નીકળી ને, એ ચેક ઈપીડી અને મુખ્યમંત્રી બેઉને ઓળખે છે, અને એને એક મહિનામાં કરાવી દેવાનું ગેરંટી આપી છે આપણા,
ઓકે સાહેબ. હા, ઓકે ઓકે. કાંઈ વાંધો નહીં સાહેબ, તો આપણે કરી નાખીએ એમનું, બરોબર ને?
બરાબર ને? એટલે તમારા લેવલે થોડીક વાત કરજો, 10 ફિગર થોડીક વધારે લાગશે એને,
હા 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 હા.
પણ એને કહેજો કે આમાં શું છે, આપવું પડે એવું છે, નહીં તો હું તમને મને આમાં
એમના સાહેબ મારે શું છે, એમના મમ્મી હારે જ વાત કરવી પડશે, કારણ કે આ તો શું હજી નાનો છોકરો, એટલું બધું એનામાં બુદ્ધિ ને એવું બધું ન હોય, પણ એનો મમ્મી હારે જ મારે વાત કરવી પડશે એમના.
તો સાહેબ હા, એટલે મેઇન શું છે, આપણે ચેક લઈ લેવાનો ને એને મમ્મીને થોડી વિશ્વાસમાં તમે લઈ લેજો સાહેબ,
હા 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 હા, લઈ લે, એ તો હું લઈ લઈશ, લઈ લઈશ, લઈ લઈશ, લઈ લઈશ.
બરાબર ને? એ તમે જરીક કરજો, કારણ કે આમાં શું છે, એને એનું મને એવું લાગે કે આનું મગજ બરાબર નથી હે ને, કંઈક એવું છે ને?
હા, તો હા, નથી, થોડોક છે ને સાહેબ ડિસ્ટર્બ થઈ ગયેલો છે, એટલે એ થોડોક ડિસ્ટર્બ છે ને, એટલે એના મમ્મી હારે વાત કરીને તો જ મેળ પડે એમ છે.
હા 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 હા, તો સાહેબ તમે એવું હોય તો જરીક આંટો મારીને આજે પૂરું કરજો ને, કારણ કે આમાં શું છે, બુધવારે છે ને, બુધવારે મિટિંગ છે, એટલે અમારે ચેક બતાવવા પડશે કે આટલા ચેક આવેલા છે.
આજે હા સાહેબ, એમાં આજમાં એવું છે કે આજે મારા ભાઈના છે ને લગ્ન છે, એટલે કાલે જઈ આવીશ, કાલે જઈ આવીશ, ચાલો કાલે જઈશ.
તો કાલે કાલે તો બરોબર, કાલે જઈ આવજો ને, કાલે બતાવજો ને સાહેબ, બરાબર ને?
હા હા, કાલે પાકું જઈ આવીશ, ચાલો સાહેબ હો.
Okay okay.